ગુજરાત સરકાર તરફથી વાહન ચાલકો માટે મોટી રાહત. હવે મહેસાણાની જનતાને લર્નિંગ લાયસન્સ માટે આરટીઓ ઓફિસની લાઇનમાં ઊભા રહેવાની જરૂર નથી. રાજ્ય સરકારના નવીન ડિજિટલ પગલાં અંતર્ગત ફેસલેસ લર્નિંગ લાયસન્સ પદ્ધતિનો પ્રારંભ થયો છે. મહેસાણા આરટીઓ સ્વપ્નિલ પટેલના જણાવ્યા મુજબ, યુવાનો હવે ઘેર બેઠા વિડીયો જોઈ ઓનલાઈન પરીક્ષા આપી લાયસન્સ મેળવી શકશે. ટેકનોલોજીથી સમય અને નાણાંની બચત સાથે વ્યવહારિક સુવિધા. હવે લર્નિંગ લાયસન્સ સરળ બન્યું છે. બતાવી ફોર્મ.
હવેથી લર્નિંગ લાયસન્સની અંદર લોકો ઘરે બેઠા લર્નિંગ લઈ શકશે. સાથે પેરેલલ આરટીઓ ઓફિસમાં પણ આ લર્નિંગની વ્યવસ્થા શરૂ કરવામાં આવી છે. ઘરે બેઠા લર્નિંગની અંદર અ, જે યુવાનોને લર્નિંગ લાયસન્સ લેવા છે એ લોકો ઓફિસ આવ્યા વગર પોતે પોર્ટલ વિઝિટ કરી અને પોર્ટલમાંથી અ, એના રોડ સેફ્ટી અવેરનેસના વિડીયો જોવાના હોય છે. એ એ વિડીયો એક્સેસ કરી અને એનાથી એમનું નોલેજ મેળવી અને ત્યારબાદ એ એક્ઝામ આપી શકશે.
કેવા પ્રકારનો ફાયદો થશે યુવાનોને ખાસ કરીને?
અ, પહેલાં જ્યારે લર્નિંગ લાયસન્સ માટે યુવાનો તૈયાર કરીને આવતા ત્યારે સીધે સીધી એ પરીક્ષા આપતા, એમને કોઈ અ, કોઈ લર્નિંગના મોડ્યુલ્સ મેન્ડેટરી નહોતા. પણ હવે ફેસલેસ અને નોન ફેસલેસ બંને અરજીઓની અંદર લર્નિંગ લાયસન્સના જે મોડ્યુલ્સ છે એ મેન્ડેટરી કર્યા છે, કે જેમાં રોડ સેફ્ટીની સમજ આપતા વિડીયો છે, કે એ જો વિડીયો એ એમને અમુક મિનિટોના વિડીયો જો એ નહીં જુએ તો એમને આગળ લર્નિંગ લાયસન્સ માટે પ્રોસેસ નહીં થઈ શકે. એટલે ચોક્કસ આ વિડીયોથી એમની જે બેઝિક જે જાગૃતતા છે એની અંદર આનાથી ફરક આવશે.
મહેસાણાના યુવાનોને શું સંદેશો?
અ, મહેસાણાના યુવાનો માટે પણ એમના સમય અને સંસાધનોનો બચાવ થાય એ પ્રકારે આ લર્નિંગ લાયસન્સની સુ- સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે, તો એનો મેક્સિમમ લાભ લઈ શકે એ માટે હું એમને શુભેચ્છા આપું છું.